જી માલિક, બોલીએ.
મારું નામ નાનજીભાઈ લાલાજી પટેલ, ગામ તુણસોલ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મેં આજથી સાત મહિના પહેલાં ડીજેની સંપૂર્ણ વેરાયટીની નાળિયેરી વાવેલી છે. આ નાળિયેરની ખાસિયત એ છે કે ત્રણ વર્ષે ત્રણસો નાળિયેર આવવાની સંભાવના છે. પાંચ ફૂટની હાઇટ ઉપર એની નાળિયેર આવવા મળે છે. નાળિયેરની અંદર નાળિયેર મોટો, પાણી અંદર વધારે ને ક્વોલિટીદાર એકદમ નાળિયેર આવે છે. ને આને નીચે આચ્છાદન કરવામાં આવે આનું તો ઠીક, પણ આપણે નાળિયેરની છોટી હોય ને એ લગાવો તો અતિ ઉત્તમ. પછી ઉનાળા દરમિયાન શેરડીના જે કૂચા આવે એ નાખી દો તો અંદર બેક્ટેરિયા પણ તૈયાર થાય, જમીન પોચી રહે, એના માટે આચ્છાદન કરવું. પછી આને છે ને થોડીક ટેકરી રાખવાની, એટલે આને જ્યારે પાણી બી આ ટપકથી પાણી ચાલે છે, જ્યારે બી આનો પાણી પિયત થાય ને ત્યારે અહીંયા ટેકરી રાખવાની, એટલે થડને કોવરાવો આવે નહીં, બાજુ બાજુમાં પાણી રહેવું જોઈએ, એ પ્રમાણે એની વ્યવસ્થા કરવાની. આ નાળિયેરી સાડા સાતસો રૂપિયાની આવે છે. પછી લાવેલી છે અમે કંબોઈ નર્સરીથી સજીવન દ્વારા. અને બીજી એની ખાસિયત ઘણી બધી છે કે અલગ અલગ પ્રકારે એના હાઇટમાં નાની હોય તો નાળિયેર પણ તોડવામાં લેવામાં ઘણી હાઇટ ઊંચી ન જાય એટલા માટે આપણે સરળતાથી લઈ શકીએ છીએ, બજારમાં વેપાર પણ કરી શકીએ છીએ.
તો નાનજીભાઈ, હું એક પ્રશ્ન પૂછું છું, તો આપણે આ નાળિયેરીને સાત મહિના થઈ ગયા છે અને અને એને કેટલા સમય જશે એટલે આને કેટલો ટાઈમે આને નાળિયેરી લાગવાનું ચાલુ પણ થઈ શકે છે?
હવે ચાર ને પાંચ મહિના થઈ ગયા છે, પછી અને હવે બે અઢી વર્ષે ઓને નાળિયેર લાગવા મળશે. થડ જાડો થશે, હાઇટ ઓની પાંચ ફૂટથી વધારે થવાની નથી અને નાળિયેર લાગવાનું ચાલુ થઈ જશે ત્રણ વર્ષે.
તો
આનાની અંદર મેં બાયોચર ખાતર વાપરેલું છે. અહીંયા પહેલાં માટી અને અમૃત માટી. અમૃત માટી કેવી કે ગૌચરની જમીન અને સાણીય ખાતર મિક્સ પલટાવી આના અંદર વાપરેલું છે. ત્રણ બાય ત્રણનો ખાડો કરી અને એને વાવેતર કરેલું છે.
તો ઘણા ઘણા આપણે લાખણી તાલુકાની અંદરમાં ખેડૂતો કહેતા હોય છે ને કે આપણે ઝાડ નથી ઉછરતા, તો તમારા તો ઝાડખાનું વાવેતર ઘણું છે, તો થોડી થોડી એમને બી માહિતી આપો તો એ બી ઉછરવાનું ચાલુ કરે, કઈ રીતની ઉછરવું. તો ઘણા ઘણા ઝાડખા છે, તો આપણે બતાવીએ અને માહિતી પણ આપવાનું ચાલુ રાખો, તો બધા ખેડૂતો વાઈ પણ શકે ને ઉછરી પણ શકે.
મારી જોડે શેરડી પણ છે, પછી વેટેવરી છે, ખજૂરી છે, જોડે શેરડી છે, મારી જોડે ખજૂરી પણ છે. પેલી બા પેલા ભાગમાં એક વેટેવરી કરી અને એક વૃક્ષ આવેલું છે, એ પણ બતાવું.
આ વેટેવરીનો વૃક્ષ છે, ઘાસચારા જેવું આવે છે, બહુ બધો ફેલાવો થાય છે. આની ખાસિયત ઘણી છે. દસથી બાર ફૂટની હાઇટ પકડે છે, દસથી બાર ફૂટ ઊંડું જાય છે જમીનની અંદર. એનો એક મૂળખો લઈ અને સુકાવાનું, સુકાવીને એને પાણીની અંદર નાખી દેવાનું થોડુંક માટલામાં. એનાથી તેજા ગરમી ઓખાની ઘટે છે, શરીરમાં પણ શુદ્ધ પાણી પીવા મળે છે. કેસરને આપણે કેસર પીતા હોય ને કેસર જેવી આપણને સ્મેલ આવે છે એની. ખૂબ બધું કામ કરે છે.
તો આપણે દસથી બાર ફૂટ તો નોનજીભાઈ બાર અધર વધે છે અને અંદર કેટલી આનું મૂળ ઉડું જાય અંદર?
દસ ફૂટ અને અંદર મૂળ જાય છે, દસ ફૂટની અને અંદરની મૂળ અને દસ ફૂટ ઉપર, એટલે ઘાસચારો ઘાસ કટિંગ કરી અને ઘાસચારો આપી દેવાનો પશુઓને, અને એના મૂળ આવે એ આપણે સુકાવી અને આપણે પાણી પીવાનું. તેજા ગરમી આખાની ઘટે છે. અને ઓનાથી એક ઓર વિશેષતા છે કે બંધ જે જગ્યાએ બંધો હોય કે પાળો એ લગાવો તો રોકાણ બી ના કરે, અને તેઓ આપણે પાણીનું વહેણ ચાલતું હોય ને તો પાણી ગળી ગળી અને અંદરથી પેલી ભાગમાં જાય, બંધો પણ ના તૂટે. એટલે આ એકમાંથી અનેક કામ થાય છે.
આ દવા રૂપી નોનજીભાઈનું કહેવું એવું છે કે દવા રૂપી કામ બી આવે છે અને તેજા ગરમી આને પીવાથી નોનજીભાઈ હટે છે ને, તો ઘણી ઘણી કામમાં આવે છે.
ઘટે છે, ઘટે છે.
અને નાનજીભાઈનો અનુભવ બહુ બહુ ખૂબ ખૂબ આભાર છે. અને બીજે પણ ઝાડ બતાવશે, પોતે ઉછરે છે.
ખજૂરી વાવેલી છે એક વર્ષ પહેલાં, આ ખજૂરી છે. બોરડી. અને અમારે અહીંયા કાકાને ત્યાં એક એપલ બોર લગાવેલું છે, તો આને મારે કલમ કરીને એપલ બોર કરવાની છે, સાદીમાંથી એપલ બોર. પછી અહીંયા લીંબુડી છે, દેશી લીંબુડી છે, અને વાવેતર કરેલું છે, ટપક બી મૂકેલી છે અંદર. દેશી આંબા છે અને વાવેતર ઘણું બધું કરેલું છે. આ ઉદય ન લાગે એના માટે આ લગાવેલું છે, આ થોરીઓ બોલાય. આ છે મોસંબી, સરબતી નામ છે એનું, સરબતી. આનું નામ અંગલી થોર છે. આ દરેક ઝાડના જોડે વાવવાથી ઉધઈ નથી લાગતી અને સો ટકા હું ગેરંટી આપું છું કે બધા ઝાડ થઈ જશે. આપણે આની ખામી રહી જાય છે, આ વાવવાથી બધા વૃક્ષો થાય છે. બીજા નંબર, તમારે ઓર્ગેનિક ઝાડ વાવવું અને ઓર્ગેનિક કરવું હોય તો હિંગનો પણ ઉપયોગ કરી શકો છો, હિંગથી પણ ઉધઈ નથી આવતી. મોસંબી, આનું નામ છે સરબતી. સરબતી મોસંબી વાવવાથી અનેક મોસંબીઓ આવે છે અને ખૂબ બધો અને આને આ વેરાયટી વાવી શકે છે ખેડૂત ભાઈઓ. આનો બી વાવેતર કરેલું છે. મીઠી લીમડી પણ વાવેલી છે, સબ્જી શાકભાજીમાં વાવેતર ખાવા માટે.
મારે આ જગ્યા અહીંયા દસ ફૂટની એક્સ્ટ્રા પડી હતી, તો મેં એનો વૃક્ષો સાથે શાકભાજીનો પણ ઉપયોગ કર્યો છે. જેમ કે અહીંયા દૂધી વાવેલી છે, વાલોળ વાવેલા છે, લીંબુ વાવેલા છે, નેપિયર ઘાસ પણ વાવેલું છે, અલગ અલગ પ્રકારના આંબા છે, લીમડી છે, મીઠી લીમડી છે. પછી એક્સ્ટ્રા જગ્યાની અંદર કા કાળેંગા છે, દૂધી, બધું બધું અહીંયા વાવેતર કરી નાખ્યું છે એક્સ્ટ્રા જમીનની અંદર કરવાનું.
તો નોનજીભાઈ, આપણે દરેકને તમે તો દાખલા તરીકે બંધાનો યુઝ કરી દીધો છે, શાકભાજી અંદર વાવી લીધી, કાળિંગ, તુરિયક જે જે વાવતા હતા એ તમે દસ ફૂટની જગ્યા બંધાની પડી તો તમે બંધાનો તો યુઝ કરી લીધા. તમારું કેવું શું થાય, બીજા ખેડૂતોને કેવું શું થાય, તમે શું કહેવા માગો બીજા ખેડૂતોને?
મારે કહેવું એવું છે કે જે બી ખેડૂત ભાઈઓ છે ને, એક્સ્ટ્રા જમીન દસ ફૂટ પાંચ ફૂટ જગ્યા એક્સ્ટ્રા પડી હોય તો એમાં વાવેતર શાકભાજી સાથે ફળા ફળ ફળાદી વૃક્ષોનું વાવેતર કરીએ અને ટપક મૂકી દેવાની, એમાં આપણે વાવેતર કરી દેવાનું, તો એ જગ્યાનો પૂરેપૂરો સંપૂર્ણ રીતે ઉપયોગ થઈ શકે છે. અને હું તો આહવાન કરું છું, બધા ખેડૂતોને આગ્રહ કરું છું કે તમે બી વાવો, એક્સ્ટ્રા જમીન પડી હોય તો એમાં વાવેતર કરો. લાખણીની વાતો ખેતીવાડીની જે ભાઈ આવ્યા છે એમનો પણ હું આભાર માનું છું. અને જય જવાન જય કિસાન. અને આ ચેનલને સબસ્ક્રાઈબર કરો અને બધા ખેડૂતોને હું કહું છું કે બધાય કરો સબસ્ક્રાઈબર્સ.